જૂનાગઢમાં શિવરાત્રી મેળાનો પ્રારંભ થતાં મૂજકુંદ મહાદેવ અને મહામંડલેશ્વર મહેન્દ્ર નંદગીરીજીના સાનિધ્યમાં 15થી વધુ સંસારીઓએ દીક્ષા ગ્રહણ કરી હતી. આ તમામ દીક્ષાર્થીઓએ સંસાર જીવનનો ત્યાગ કરી સનાતન હિન્દુ સંસ્કૃતિમાં જીવન અર્પણ કર્યું હતું. આજના શિવરાત્રી પાવન પર્વ પર સંસારીઓએ પોતાની રોજિંદી જીવનશૈલી છોડી સનાતન ધર્મ અને ગુરુ મંત્રને સાર્થક કરવા ઉત્તમ કાર્યો કરવાની નેમ લીધી હતી. અત્યાર સુધીમાં મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી મહારાજજીના સાનિધ્યમાં વધુ દીક્ષાર્થીઓએ દીક્ષા લીધી હતી. આ તમામ દીક્ષાર્થીઓ આજથી જ તેનો પૂર્વાશ્રમ છોડી તેનું સંપૂર્ણ જીવન હિન્દુ સંસ્કૃતિ અને સનાતન ધર્મના કાર્ય માટે સમર્પિત કરેલ છે. મૂજકુંદ ગુફા ખાતે છેલ્લા 3 વર્ષમાં 563થી વધુ દીક્ષાર્થીઓએ દીક્ષા લીધી છે. શ્રી પંચદશ નામ જૂના અખાડાના નેતૃત્વમાં આ તમામ દીક્ષાર્થીઓએ દીક્ષા લીધી છે અને હાલ તેઓ હિન્દુ સંસ્કૃતિ અને સનાતન ધર્મની સેવા માટે પોતાનું જીવન અર્પણ કર્યું છે.
નમો નારાયણ. દર વર્ષની જેમ આ વર્ષે પણ મિની કુંભ શિવરાત્રિ મેળો અને એ મેળામાં આજે ધ્વજારોહણ થયું છે, મેળાની શરૂઆત થઈ છે. એ સમયે મુચકુંદ ગુફામાં અમારા પરમ મિત્ર નગાલખાની જગ્યાના મહંત શ્રી નામદેવ બાપુને સાક્ષી ભાવ રાખી તેમજ તમામ સાધુ સંન્યાસીઓની હાજરીની અંદર 15થી વધારે દીક્ષાર્થીઓને દીક્ષા દેવામાં આવી છે અને તે ગ્રસ્ત પરંપરાને છોડી અને સંન્યાસ પરંપરાની એક જીવનની એક નવી યાત્રાની આજે શરૂઆત કરી છે, જે સનાતન માટે પોતાનું જીવન સનાતનને અર્પણ કર્યું છે અને દીક્ષાર્થી બન્યા છે. આજથી એ લોકો જેને પણ સંન્યાસ ગ્રહણ કર્યો છે, શ્રી પંચદશનામ જૂના અખાડામાં એ સંન્યાસી તરીકે જોડાયા છે. એમને મહાપુરુષની દીક્ષા આપવામાં આવી છે અને તેઓ આજથી અત્યારથી પોતાના પૂર્વાશ્રમ છોડી અને એનું સંપૂર્ણ જીવન હિન્દુ સંસ્કૃતિ માટે અને સનાતન ધર્મના કાર્ય માટે પોતાના જીવનને સમર્પિત કરેલ છે. અત્યાર સુધીમાં આમ તો છેલ્લા 3 વર્ષથી આમ તો દર વર્ષે કુંભ મેળા અંદર દીક્ષા થતી હોય છે, પણ આ એવી પાવન ભૂમિ છે જુનાગઢની, ગિરનારની. અહીંયા પણ રેવતી કુંડ એક ઉત્તમ તીર્થ ગણાય છે કે રેવતી કુંડના કાંઠે મુચકુંદ મહાદેવ બિરાજે છે. ત્યાં દર વર્ષે પણ અમે દીક્ષા આપીએ છીએ. અત્યાર સુધીમાં કમસે કમ 563થી ઉપરની સંખ્યા દીક્ષાર્થીઓની થઈ ચૂકી છે શ્રી પંચદશનામ જૂના અખાડામાં, જે અમારા નેતૃત્વમાં આજે 15થી વધારે દીક્ષાર્થીઓ બન્યા. બપોર પછી પણ બીજી દીક્ષા મહોત્સવ છે, જે મહિલાઓને દીક્ષા આપીશું. અત્યારે બધા પુરુષોનો દીક્ષા મહોત્સવ હતો, બપોર પછી મહિલાઓનો દીક્ષા મહોત્સવ.